સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ ભુજની, તો આજે બીએસએફના ડાયરેક્ટર જનરલ શ્રી દલજીત ચૌધરીએ ભુજના બીએસએફના પ્રાદેશિક મુખ્યાલય અને મુન્દ્રા રોડ ભુજની 176 બટાલિયનની મુલાકાત લીધી હતી અને 176 બટાલિયનના પરિસરમાં 21 નવેમ્બરના રોજ યોજાનારી સરહદ સુરક્ષા દળના રાઇઝિંગ ડે પરેડની તૈયારીઓનો અભ્યાસ કર્યો હતો અને આ સંદર્ભમાં સરહદ સુરક્ષા દળના તમામ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને જરૂરી તમામ માર્ગદર્શિકા પણ જારી કરી હતી. આ પ્રસંગે સતીશ ખંડારે, Additional Director General, Western Command, Border Security Force, Chandigarh અને અભિષેક પાઠક, Inspector General, Border Security Force, Frontier Headquarter, Gujarat હાજર હતા. આ પ્રસંગે દલજીત ચૌધરીએ anand Patel, IAS, ડીએમ ભુજ અને vikas sunda, ips, એસપી પશ્ચિમ કચ્છને operation sindoor દરમિયાન સરહદ સુરક્ષા દળ સાથે તેમના પ્રશંસનીય યોગદાન અને પ્રશંસનીય સંકલન બદલ ડાયરેક્ટર જનરલના પ્રશંસા કાર્ડ અર્પણ કર્યા.